પોરબંદરના શાહ્ય નગરપાલિકા સુકાની તરીકે અઢી વર્ષ માટે સર્જુ કાર્ય પાસે પ્રમુખ પદ હતું અઢી વર્ષ બાદ તેમની ટર્મ પૂર્ણ થતા પ્રમુખ તરીકે ડોક્ટર શેતાબેન તિવારીની નિમણૂક કરવામાં આવી હતી જેના આજે એક વર્ષ પૂર્ણ થયું છે ત્યારે તેઓએ એક વર્ષ દરમિયાન અનેક મહત્વની કામગીરી કરી છે પોરબંદર પાલિકા પ્રમુખ તરીકે ડોક્ટર ચેતનાબેન તિવારીની નિમણૂકને એક વર્ષ પૂર્ણ થયું છે ત્યારે તેઓએ પ્રમુખ તરીકે એક વર્ષમાં અનેક મહત્વની કામગીરી કરી છે ખાસ કરીને તેઓએ વર્ષોથી ચાલી રહેલ પાણી ચોરી અટકાવી કડક કામગીરી કરી હતી ઉપરાંત તેઓએ પાલિકાના તમામ ટેન્ડર સહિત કામ પારદર્શી થાય તે માટે પ્રયાસ હાથ ધર્યા હતા ઉપરાંત મેળામાં પોરબંદરના ઇતિહાસની સૌથી વધુ લોકમેળાની આવક બે કરોડથી વધારે પાલિકાને થઈ હતી અને તમામ હરાજી પારદર્શક રીતે થઈ હતી તેઓએ પાલિકાના કર્મચારીઓ નિવૃત્ત થાય ત્યારે તેઓના હક હિસ્સા તુરંત જ મળી રહે તે માટે પણ પ્રયાસ કર્યા હતા અને નિવૃત્તિ વખતે જ ચેક આપી દાખલો બેસાડ્યો હતો એ સિવાય તેઓએ ભારે વરસાદ દરમિયાન પણ ઉત્તમ કામગીરી કરી હતી અને સતત દોડતા રહ્યા હતા તથા સાથે સાથે બોટમાં જઈ અનેક લોકોના રેસ્ક્યુ કર્યા હતા અને સ્થળાંતર બાદ પણ તમામ સુવિધાઓ આપી હતી લીડરશીપના બુળ બચપનથી જ આવતા ડોક્ટર ચેતનાબેન તિવારી પ્રાથમિક સ્કૂલમાં ડિસ્ટ્રિક્શન સાથે કેરિયર ઉપરાંત અભ્યાસની બધી જ પ્રવૃત્તિમાં સક્રિય અને જુદી જુદી સ્પર્ધાઓમાં ભાગ લઈને લીડરશીપના ગુણને કેળવ્યો છે અને મહિલાઓમાં સતત ને સતત જાગૃતિ ફેલાવતા પ્રયત્નો કર્યા છે ડોક્ટર ચેતાબેન તિવારી ઈસવી સન બે હજાર પાંચથી પાલિકામાં સેવા આપે છે પાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરપર્સ તરીકે પણ જવાબદારી સંભાળે છે તે ઉપરાંત ઈસવી સન બે હજાર પંદરમાં નગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના

ના પ્રમુખ તરે કે એની જવાબદારીને મારે એક વર્ષ પૂર્ણ આજે થયેલ છે જે મારા માટે ખૂબ જ ખુશીની વાત છે કારણ કે લોકોની સાથે બેસી વહીવટમાં બેસી અને લોકોના સુખ દુઃખ જાણી અને એ લોકોની ફરિયાદને મુશ્કેલીઓ દૂર કરવાનો પ્રયત્ન કરેલ છે એની સાથે મારા બધા કાઉન્સિલરો ચેરમેન શ્રી તથા મારી ભારતીય જનતા પાર્ટીના સૌ સંગઠનના હોદ્દેદારો અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેઓ નાના માણસો માટે છેવાડાના લોકોની ચિંતા કરી અને શાસન સુશાસન ચલાવે છે તો આદર્શ રોલ મોડેલ છે અને અમે લોકો પણ એ ભારતીય જનતા પાર્ટીનો જે મંત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ અને સૌને છેવાડાના માનવીને સાથે લઈને ચાલવાનો જે મંત્ર છે એ કરવાનો પ્રયત્ન કર્યો છે અને પોરબંદર જિલ્લાના લોકો સાથે હર હંમેશ વહીવટી તંત્ર અમારું પોરબંદર છાયા નગરપાલિકાનું તંત્ર તેમજ ભાજપ સંગઠન અમે સૌ સાથે મળી અને અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ શ્રી રમેશભાઈ પટેલ ના અધ્યક્ષ સ્થાને એમની પાસે માર્ગદર્શન લઈ અને અમે લોકો સુશાસન કરવાનો પ્રયત્ન કરીએ છીએ એની સાથે મારે પોરબંદરના લોકોનો સાથ પણ જોઈએ છીએ અને આપણે લોકો જે બી લોકોને આવતા પ્રશ્ન છે એ સાથે રહી અને દૂર કરશું ભારત માતા કી છે મંદે માત્ર ડોક્ટર ચિતનાબેન તિવારી અનેકવિધ સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા પણ જાણીતા છે તેઓ કસ્તુરબા મહિલા મંડળમાં પણ પ્રમુખ તરીકે સેવા આપી ચૂક્યા છે તે ઉપરાંત જનરલ મેડિકલ પ્રેક્ટિસ મેડિકલ એસોસિએશનમાં પણ પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે અનેકવિધ સેવા પ્રવૃત્તિઓ કરતી વૈશ્વિક સંસ્થા લાયોનસ ક્લબમાં પણ પ્રમુખ તરીકેની સેવા આપી ચૂક્યા છે સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખમાં પણ તેઓ પ્રમુખ રહી ચૂક્યા છે માનવતા પરિવાર શહેરના પોરબંદર શહેરના સ્થાપક પ્રમુખ ત્રણસોથી વધુ મહિલાઓ સભ્ય ધરાવતી સખીઓની સંસ્થા સખી ક્લબ પોરબંદરના સ્થાપક પ્રમુખ તરીકે પણ તેઓ આપી રહ્યા છે નશાબંધી અને આપકારી વોર્ડમાં પણ તેઓની કામગીરી અનુકરણીય રહી છે તો મહિલા અને બાળ આયોગ્યમાં પણ તેમનું નોંધપાત્ર યોગદાન રહ્યું છે તે ઉપરાંત બીએલ જોશી ટ્રસ્ટ કે જે બે હજાર જેટલી વિધવા બહેનોને દર મહિને રાશન અને રોકડ આપે છે તે પણ તેઓ શુભેચ્છક સભ્ય આમ તેમ અનેક સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે અને નારી ઉત્કર્ષ માટે સતત સક્રિય રહે છે ચેતનાબેન ગિરીશભાઈ તિવારી હોમિયોપેથિક કાઉન્સિલ અમદાવાદ ખાતે એમડી ડૉક્ટરી ડિગ્રી ધરાવે છે તે ઉપરાંત એલ એલબી સોશિયલનો પણ તેમણે અભ્યાસ કર્યો છે અને માસ્ટર ઓફ સોશિયલ વર્કમાં પણ તેમણે કામ કર્યું છે ત્યારે અનેક ડિગ્રીઓ ધરાવતા ચેતનાબેન ગિરીશભાઈ તિવારી તબીબ હોવાની સાથો પારિવારિક રીતે પણ તેમનું યોગદાન ખૂબ મહત્ત્વનું રહ્યું છે પોરબંદરની હિન્દુ સ્મશાન ભૂમિમાં સંપૂર્ણપણે વિનામૂલ્ય અગ્નિદાન આપવામાં આવે છે અને તેઓ એક પણ રૂપિયો ચાર્જ લેવામાં આવતો નથી માનવ સવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ સ્મશાન ભૂમિનું સંચાલન થાય છે જેમાં વિદ્યુત સ્મશાનને લીધે તગડું લાઇટ બિલ આવતું હતું આ બાબત ડોક્ટર ચેતાબેન તિવારીના ધ્યાને આવતા તેમના બહેન ડોક્ટર શોભનાબેન વિઠલાણી સહિત પરિવારજનોના માધ્યમથી એકવીસ લાખના ખર્ચે હિન્દુ સ્મશાન ભૂમિમાં સોલાર પેનલની વ્યવસ્થા કરાવી આપી હતી ત્યારે શહેરીજનો ડોક્ટર ચેતનાબીનની કામગીરી બિરદાવી રહ્યા છે નિપુલ પોપટ સાથે અશોક થાણકી ગુજરાત ન્યૂઝ પોરબંદર